ચાલો મિત્રો, આજે હું તમારા માટે સરસ મજાની રેસીપી લઈને આવી ગયો છું. પૂરેપૂરી રેસીપી જોઈજો તમે. આજે આપણે રેસીપીનું નામ છે લીલી મેથીના કાઠિયાવાડી રસાળા મુઠિયા બનાવવાના છે. મિત્રો, તમે પણ કોઈ વાર ખાધા હશે રસિયા મુઠિયા. તો ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના લીલી મેથીના કાઠિયાવાડી રસિયા મુઠિયા બનાવવાની શરૂઆત કરીએ, જેનું મટીરિયલ હું તમને બતાવી રહ્યો છું. સૌપ્રથમ આપણે લીલી મેથીનું કટિંગ કરી તાજી મેથી લઈ લીધેલી છે, તેમજ લીલું લસણ છે, દૂધીનો એક અડધો ટુકડો છે, તેમજ લીલો લીમડો છે, તમાલપત્ર છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે મેથીનો લોટ તૈયાર કરી લઈએ, એટલે કે લોટ બાંધીને તૈયાર કરી લઈએ. તેમાં મસાલા ઉમેરશું અને સરસ રીતે લોટ બાંધીને ત્યાર પછી હું તમને આગળ વિડીયો બતાવીશ. મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોતા રહેજો. ચાલો તો સૌપ્રથમ આપણે લસણ અને દૂધીનું કટિંગ કરી લઈએ, ત્યાર પછી મસાલા ઉમેરીને લોટ બાંધી લઈએ. ચાલો મિત્રો, આજે આપણે જે મેથીના કાઠિયાવાડી રસિયા મુઠિયા બનાવવાના છે તેના માટે સરસ રીતે આપણે લોટને તૈયાર કરી લીધેલો છે, જે તમે જોઈ રહ્યા છો. તો ચાલો એમાંથી આપણે મુઠિયા પણ તૈયાર કરી લઈએ. આ રીતે આપણે મુઠિયાને તૈયાર કરવાના છે. લોટ પણ આપણે રોટલીનો બાંધવી એ રીતે બાંધવાનો છે, બહુ કડક બાંધવાનો નથી, કારણ કે તેના આવા મુઠિયા નાના કે થોડાક મોટા તમને યોગ્ય લાગે તે રીતની સાઈઝથી બનાવી શકાય છે. મિત્રો, આપણે થોડાક પ્રમાણમાં નાના રાખશું, કારણ કે સડવામાં પણ તે સહેલાઈથી સડી જાય છે આપણા રસની અંદર, રસાની અંદર, કારણ કે આપણે જે તેનો રસો બનાવશું તેની અંદર આવા જો સહેજ પ્રમાણમાં નાના રાખશું મુઠિયા તો સરસ રીતે પાકી જતા હોય છે. તેમજ તેનો રસો બનાવવા માટે આપણે છાશ પણ લઈ લીધેલી છે. મિત્રો, તેની અંદર છાશની અંદર સૌપ્રથમ તમે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેજો, કારણ કે મીઠું ઉમેરવાથી તે છાશ ફાટી જતી નથી. મિત્રો, જો તમે છાશની અંદર મીઠું નહીં નાખો તો છાશ ફાટી જતી હોય છે, એટલા માટે આપણે છાશની અંદર પહેલાં જ મીઠું ઉમેરી દેવાનું છે મિત્રો. ચાલો મિત્રો, આપણે હવે રસિયા મુઠિયાનો વઘાર કરી લઈએ. તેલ આવી ગયું છે. સૌપ્રથમ આપણે અંદર રાઈ ઉમેરી દઈએ, એક તમાલપત્ર ઉમેરી દઈએ, થોડાક લીમડાના પાન, એક ચમચી હિંગ. આપણે જે સરસ મજાની ખાટી છાશ રાખેલી છે તે પણ ઉમેરી દઈએ, કારણ કે મુઠિયા અંદર પાકવા માટે આપણે જે રસો તૈયાર કરવાનો છે મિત્રો. થોડીક હળદર, તીખું મરચું, ધાણા જીરું. ચાલો તો એને થોડીક વાર સુધી પાકવા દઈશું. ત્યાર પછી આપણે જે તૈયાર કરીને રાખેલા છે તે મુઠિયા અંદર ઉમેરી દેવાના છે મિત્રો. તમે જો આવા રસિયા મુઠિયા ખાધેલા હોય તો મને કોમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો મિત્રો, કારણ કે તે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગતા હોય છે, ખાવાની પણ ખૂબ જ મજા આવતી હોય છે. ચાલો મિત્રો, હવે એક મુઠિયા જેટલો આપણો બાંધેલો લોટ પાણીમાં લઈને આ રીતે પલાળી લેવાનો છે, કારણ કે તેનો રસો ઘટ બને એટલા માટે થોડોક લોટ પાણીની અંદર પલાળીની અંદર ઉમેરી દઈશું મિત્રો. જે આપણે મુઠિયા બનાવવા માટે બાંધેલો લોટ હોય તેમાંથી જે રસો બનાવવાનો છે. ચાલો તો હવે આપણું સરસ રીતે ઉકળી ગયેલી છાશની અંદર, એટલે કે રસાની અંદર આપણા મુઠિયા ઉમેરી દઈએ અને ધીમા તાપથી તેને પાકવા દઈશું મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની ખાટી સ્મેલ પણ આવી રહી છે મિત્રો. ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. ચાલો મિત્રો, સરસ એવા આપણા રસિયા મુઠિયા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો. તમે પણ એકવાર આવા ચોક્કસથી રસિયા મુઠિયા બનાવજો, કારણ કે ખાવામાં ખૂબ જ તેનો સ્વાદ આવતો હોય છે, ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. ચાલો આજે આપણે આપણા બગીચાની અંદર જ બેઠા બેઠા રસિયા મુઠિયા ખાવાના છે મિત્રો. તમને પણ આ રસિયા મુઠિયા જોઈને જ મોઢામાં પાણી આવી ગયું છે મિત્રો. તો સરસ મજાના આપણા રસિયા મુઠિયા તૈયાર છે. તમે પણ જમવા માટે પધારો મિત્રો. ચાલો તો આપણે હવે ખાઈ લઈએ, જમી લઈએ. તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમને હું આવી બીજી પણ રેસીપી બનાવી બનાવીને તમારા સુધી પહોંચાડી શકું મિત્રો. ચાલો તો હવે મને ખાવાનું ખૂબ જ મન થઈ ગયું છે, તો હું જલ્દી જલ્દી જમી લઉં મિત્રો. તમને પણ આવી રેસીપીમાં જોઈને સરસ મજાના રસિયા મુઠિયા બનાવીને એકવાર ચોક્કસથી ખાઈજો મિત્રો, કારણ કે તેનો સરસ મજાનો સ્વાદ આવતો હોય છે મિત્રો. ચાલો તો હવે જમી લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.